ડિસેમ્બર બે હજાર ચોવીસ જીએસટી કલેક્શન માટે સારું રહ્યું છે. સપ્ટેમ્બર મહિના સુધી જીએસટી ગત વર્ષ કરતાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો જોવા મળ્યો છે, તો કલેક્શન સતત દસમા મહિને એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડને પાર રહ્યું છે. ગુજરાત રાજ્યને જીએસટી હેઠળ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ત્રિમાસિક ગાળામાં ગત વર્ષના સમયગાળામાં થયેલ આવક કરતાં ઓગણીસ ટકા વધારો નોંધાયો છે, જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ આઠ ટકાનો વધારો નોંધાયો છે. જીએસટી હેઠળ ગુજરાતમાં રૂપિયા અઢાર હજાર ચારસો ને અડતાલીસ કરોડની આવક થઈ છે, જે ગત વર્ષ કરતાં રૂપિયા બે હજાર નવસો ને પચીસ કરોડનો વધારો છે. તો વેટ હેઠળ રૂપિયા આઠ હજાર એકસો સત્તાણું કરોડ, ઇલેક્ટ્રિસિટી ડ્યુટી હેઠળ રૂપિયા બે હજાર નવસો ને બાર કરોડ તેમજ પ્રોફેશનલ ટેક્સ હેઠળ રૂપિયા ચોસઠ કરોડ મળીને રૂપિયા ઓગણત્રીસ હજાર છસો ને સત્તર કરોડની આવક થઈ છે.